નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. મોડાસાના ટીંટોઈ ગામે શંકાસ્પદ યુવક ઝડપાયો. મોડાસાના ટીંટોઈ ગામે શંકાસ્પદ યુવક ઝડપાયો. નાની દીકરીઓને ખરાબ ઇશારા કરતો હોવાનો આરોપ લગાવી ગ્રામજનોએ મેથીપાક ચખાડ્યો, પોલીસને સોંપ્યો. મોડાસાના ટીંટોઈ ગામે એક શંકાસ્પદ યુવકને ગ્રામજનોએ ઝડપી પોલીસને સોંપ્યો છે. ગત રાત્રે ગામના પ્રજાપતિ વાસ વિસ્તારમાં પચીસ વર્ષીય યુવક નાની દીકરીઓને બોલાવી ખરાબ ઇશારા કરતો હતો. આ બાબતની જાણ ગામના યુવકોને થતાં તેમણે યુવકની પૂછપરછ શરૂ કરી હતી. સંતોષકારક જવાબ ન મળતા ગ્રામજનોએ તેને મેથી પાક ચખાડ્યો અને પોલીસને જાણ કરી હતી. પોલીસે યુવકને કસ્ટડીમાં લઈ પૂછપરછ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં યુવક ઉત્તર પ્રદેશનો હોવાનું બહાર આવ્યું છે. તેની થેલીમાંથી નમકીનના ખાલી રેપર અને ચોકલેટ જેવી વસ્તુઓ મળી આવી છે. પોલીસ હવે વધુ તપાસ ચલાવી રહી છે. આ યુવક ક્યાંથી આવ્યો અને શું કરે છે તે અંગે પોલીસને વધુ તપાસ બાદ જ માહિતી મળી શકશે. TV eighteen news Gujarati, Modasa.